હર હર મહાદેવ મહાદેવ મહાદેવ. જય ગજાનંદ ગણપતિ મહારાજ, જય હનુમાનજી મહારાજ. વાતાવરણ, જય ભગવાન. નદી ને ભગવાનને બાજુ બાજુમાં. સુરજ નારાયણ અહીંયા ચડી ગયા છે. આજે મોડું થઈ ગયું છે. સવારમાં જોઈ લો, 9 વાગે ધુમ્મસ આવી ગઈ. 8:45 થયા છે ને ધુમ્મસ આવી ગઈ, જેને વરસાદ જેવી ઝરમર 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 છે. આવું કાંઈ દેખાતું નથી, એવી જ આવી ગઈ ધુમ્મસ. અને અહીંથી જો આવી છે રામદેવન પપ્પા. ત્યાં ઝાકર આવી રહી રહી ધુમ્મસ ધુમ્મસ જ કીધી મેં, પણ મેં તમને ઝાકર કહું છું. સરસ મહાદેવ લીલા લેર કરીને આપણે નીચે જઈ. સુરત દાદા અહીંયા પહોંચી ગયા. સરસ એક સુવિચાર છે કે સમય જાય છે ને એ પાછો આવતો નથી, પણ આવનારા સમયની કદર કરવી ને એ આપણી લાયકાત છે કે આવનારો સમય કેવો આવશે, એટલે આવનારા સમયની વાટ જોવી. અને સમય જાય છે એ પાછો આવતો નથી. સરસની બે સુવિચારની કડી હતી પણ સરસ છે. અને હવે જો ગરમી પણ પડવા માંડી છે, એટલે જોરદાર ગરમીનો રાઉન્ડ ચાલુ થઈ ગયો છે. ચોમાસું હમણાં આવી જાય, હજી ગયું જ છે એવું લાગે ચોમાસું, ત્યાં તો હમણાં આવી જાય. 2 મહિના પછી ચોમાસું બેસી જાય, કઈ વાર લાગે. દિવસો જતા, વર્ષો જતા, સમય જતા કંઈ વાર નથી લાગતી. તો બધા ચાચા કરીને જય માતાજી. જો મારો વ્લોગ ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું કચરા હાલે છે ને ટાઈમ એમાં વયો જાય આખો દિવસ. બાની ગયા સત્સંગમાં અને મેં કીધું થોડોક ટાઈમ હતો ને મેં લાઈક થોડોક વ્લોગ ઉતારી લઉં. અને પરમ દિવસમાં વાડીએ ગયા હતા, ચીકુ ઉતાર્યા હતા વાડીએ. સરસ બહુ ચીકુ આવ્યા છે. આમાં કેરીઓ પણ એવી એવી પણ ખરી બહુ જાય છે કેરીઓ, ઝીણી ઝીણી, શું ખબર શું વાંધો હોય. અને ઉતાણીની જાર તો કાઢવી પડે, કેમ કે ઉતાણી ગઈ એટલે જાર કાઢવી પડે. અને બે રૂમ થઈ ગયા હવે, ઓસરી એક બાનો રૂમ છે બાકી, અને ઓસરી રસોડું. અને સરસ જો ઉનાળાના દિવસો સરસ લાંબા લાંબા હોય અને સરસ ધોધમાર ગરમી પડતી હોય. અને આજે રામદેવ પપ્પાને એને મધમાખી કરડી હતી અહીંયા, તો આખું આમ મોઢું પોજી ગયું છે, આમ જાડા થયા છે. બ્લોગમાં આવશે જોજો. આંખે થઈ ગયા હું તમે
મધમાખી કરડ્યું.
મધમાખી કઈ ગારો ચોપડી દીધો વાડીએ. કોણ? દાદાએ ચોપડી દીધો.
દાદાએ કીધું સોપડે સોપડે ગારો હોય કે કાંઈ છે ને અહીંયા ધોર ધોર હતી બાજુમાં થોડો રસ્તામાં મારું નહીં પછી આમ કરીને આમ કરીને
તો તમે ગારો કેમ કોઈ તો પછી કે હોગું ના કરીને તે ઓલો મધમાખી કરડે હોગું.
એવું કઈ નહીં.
હા બા એમ કીધું
દાદાનો શું વાત, દાદા કેટલા ગોના પહેરે છે બિચારા.
ક્યાં દાદાને કઈડી.
આમ અહીંયા દાદા કે મને સોંપી દઈએ, અહીંયા જાઓ એટલે મારે ઓઠીને જવું પડે.
હા એ તો અહીંયા બેઠું એટલે ઘરે એવું છે ને. એમ ધૂ કચરા ઉખેરા
લાવો લાવો લાવો.
અહીંયા બધે ઉખેરા ને મહાદેવના દર્શન કરી લે. મહાદેવ મહાદેવ. તો હું વાડી આવી ગઈ છું અત્યારે. અને જો અહીંયા ચીકુ તોડવા છે એટલે આમ તો મસ્ત મસ્ત ચીકુ છે, એટલે ચીકુ તોડી લઈ થોડાક વાડીએથી, એટલે જ્યુસ બનાવીને પીવા થાય. અને અહીંયા મારે કેરી બહુ મોટી થઈ ગઈ, ચાલો દેખાડો. જો બધાય કરતાં અહીંયા મોટી છે કેરી. અહીં જો મસ્ત મસ્ત બધે કેરી બેઠી. ને અહીંયા મારે દ્રાક્ષમાં પણ છે, દ્રાક્ષ આવી સરસ છે, મસ્ત મસ્ત દ્રાક્ષ બેસી ગઈ. ને ચીકુ આપણે ઉતારી લઈ, ચીરવાળા હે. તું ને ચીકુ તોડ્યું અને મધ ઉડ્યું ને હું ભાગ્યું મોબાઈલનો ઘા કરીને. ઓ my God, આ મા ચીકુ ચીકુ વાહ ઓય રામ રામ.
મેં બધી અહીંયાથી જ ઉતારી મોટા મોટા.
તો જો લુંખા લુંખા ચીકુના તોડવા માંડ. આ જો તો લાડવા જેવો અહીંયા, હા લાડવા જેવો.
કેમ તોડવાનું? લાડવા જેવા. હા
થોડા ઘણા તોડી લઈ, બીજા ભલે પંખીડા ખાય. અને અહીંયા મારે કેરા છે, મસ્ત મસ્ત કેરા છે. મને એમ થયું હાલો વાડીએ જાઉં ને એ રામદેવભાઈ તડકાના ઊભા છે. એ રામદેવભાઈ શું કયો તમે ભાઈ?
બસ જો ટાઢે છાંય ટીકુ ચીકુ પાડી.
તીખું આ ટેબલ પર ખુરચી રાખી, ખુરચી રાખીને ચીકુ ઉતારવાના. એવો રામદેવભાઈનો આઈડિયો છે, વાં જાય છે ગોતવા. ને અહીંયા જો ગાયું બાંધી સરસની, અને સામે છે વાડ. તો જો બહુ ચીકુ આવ્યા, બહુ એટલે બહુ. બધા આવજો ચીકુ ખાવા.
ઓહો તો નહીં પૂરા થાય.
ના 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 દેવા જ પડે ને, આવે એને દેવાના. રામદેવ આમ તો પડી નહીં હે.
તું પકડવાળી
ના ચાર ચીકુ એ કરી ઉતારવા માંડ, બાસકું લઈને મંડાઈ પડ્યો.
સવાલ
બસ હે
ફરી ગયો જો નથી આવે
નીચે નાખજે.
નીચે.
હા
વાહ
ઓર્ગેનિક ચીકુ છે, જેમાં કાંઈ દવા બવા કાંઈ છાંટેલું નથી. નહીં રામદેવ?
કે આમાં દવા.
આટલા ચીકુ ઉતાર્યા લઈને આવ્યા સરસનું જામફળ. જાવ રામદેવભાઈ.
જો અમારી વાડી છે સરસ નહીં ના સરસના રામદેવભાઈ છે. હવે સરસ ઘરે વયા જાય, તડકો લાગે. હાલ ભાગી. કેસુડો આવ્યો જો, આમ આખો આખો દેખાય કેસુડો, કેસુડો આવ્યો.
ફોટા પાડવામાં.
સીતારામ.
સીતારામ. ગરમ પાણી મૂકી દીધું.
નાવ આવ્યા પેલું કંઈ પણ અમારી એરી વાતચીત કર્યા વગર સીધું ગરમ પાણી મૂકી દઉં. વાહ રે વાહ, કાલે આપણે હિન્દીમાં બ્લોગ બનાવ્યો કે એ મજા આવી હતી. કેમ બંગા આવે છે? બંગા કેમ આવે છે? રામદેવ મારા હાથ તો અસલ શું કે પોદરા વાળો.
હેલો, ઓય.
હાલો.
શું હાલે?
જો આજે ડોડા રામદેવભાઈ લઈ આવ્યા છે અને એને બાફી સરસના ખાવાના.
મીણા બા ને જો આમ બા જો ને તમે બાને હરખાય હે.
અને ખાઈ છે. તો કેવા સરસ ડોડા આમ જો મસ્ત મસ્ત.
આને શું કહેવાય?
આને કહેવાય અંગ્રેજીમાં તો શું કહેવાતું હોય, હિન્દીમાં શું કહેવાય, પણ હવે આને
અંગ્રેજીમાં કહેવાય કોન.
કોકોનેટ કહેવાય.
કોર્ન.
એને ના, કોકોનેટ કહેવાય.
કોન કોન કહેવાય?
એ બા મકાઈ વાવે તો શું કહેતા?
મને બહુ યાદ નથી રહેતું હવે.
એમ કેતા એમ કે હા, એમ જેના દાંત એક હરખા હોય ને એને મકાઈ આવી રીતની ઉગે, અને જેના અખડ બખડિયારા દાંત હોય ને એને આવી આવી અવાર આવી રીતના જો અંદર દાણા ઉગે.
ભગવાન આની
અને અસલ એક હરખા હોય ને એના આમ જો એક હરખા દાંત હોય ને આવું ગઈઢા કે હે નહીં બા? હે રામદેવ, તું કે?
ટીડીઓ સાહેબ.
તું કે?
ટીડીઓ સાહેબ.
ટીડીઓ સાહેબ.
દાદા જેઠામાં.
એવું હે?
આપણે.